ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક વ્યક્તિને ઝડપી લેતી પેરોલ ફ્લો સ્કોડની ટીમ. આજરોજ ભાવનગર પેરોલ ફ્લોની ટીમ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ઝવેર સર્કલ પાસે આવતા એક શખ્સ શંકાસ્પદ હાલતે બે થેલા સાથે જોવા મળતા આ શખ્સ પાસે આવીને તેમનું નામ સરનામું પૂછતા તેમણે તેનું નામ સરફરાજ ઉર્ફે ભુટ્ટો જમાલભાઈ દેરૈયા, રહે વરતેજ જણાવ્યું હતું. તેમની પાસે રહેલ પ્લાસ્ટિકના થેલામાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 36, જેની કિંમત રૂપિયા 27,826 મળી આવતા ઉપરોક્ત શખ્સને તમામ મુદ્દામાલ સાથે ઝડપી લઈને પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી બોતળાવ પોલીસ મથકમાં સોંપી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.